Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે સૌ મજામાં હશો અને અમારા તરફથી તમને લોકોને ઓલવેઝ એક આશા હોય છે કે બધાના માટે એક સારા જ ખબર આવતા રહે છે. અત્યારના ન્યૂઝ બી એવા જ છે કે જે આજે હું તમારી સાથે ડિટેલ શેર કરું એ વસ્તુ બી સાંભળવા જેવી એટલા માટે છે કે જેની અંદર તમારા માટે સારા જ સમાચાર છે, પરંતુ આની અંદર ઇન્ફ્લુઅન્સ થવાની જરૂર નથી. તમે લોકો ઘણી વખતે કેવું હોય છે કે સોશિયલ મીડિયાનું હું ઘણીવાર કહેતો આવ્યો એ જ મુજબ જસ્ટિન ટ્રુડોનું જે રાજીનામું છે, આજે એને રિગાર્ડિંગ અમને ઘણા ક્વેશ્ચન્સ આવ્યા જે તમારા મનમાં બી આવતા હશે કે હવે જસ્ટિન ટ્રુડોએ તો રિઝાઇન કરી દીધું, જસ્ટિન ટ્રુડો કેનેડાના પીએમ નથી રહ્યા, એટલે હવે તો ભારતીય વિદ્યાર્થીઓને જલસા પડી જશે, ભારતીયો માટે તો બહુ સારી વાત છે, કારણ કે અનિતા આનંદનું નામ આવી રહ્યું છે, સુચિતનું નામ આવી રહ્યું છે કે હવે એ એમની પાર્ટી તરફથી જ તે પીએમ બનશે અને કેનેડાના જો નવા પીએમ ભારતીય હશે તો ભારતીયોને જ ફાયદો થઈ જશે. આની આખી ડિટેલ હું તમને આપું, શાંતિથી જોજો, બહુ શોર્ટ એન્ડ સ્વીટમાં સમજાવીશ કે આની અસર તમારા માટે કઈ રીતે સારી અને કઈ રીતે ખરાબ. વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. અને ચેનલ પર જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી આવી જ અપડેટ તમને કન્ટિન્યુઅસલી મળતી રહે અને મેક્ઝિમમ લોકો શેર કરવાનું ના ભૂલતા. હવે તો કે જસ્ટિન ટ્રુડોનું પહેલાં જે ડિટેલ છે એની અંદર જો જોઈએ તો જસ્ટિન ટ્રુડોએ એમના પીએમ પદ પરથી ખાલી રાજીનામું નથી આપ્યું, પીએમ તરીકે બી રાજીનામું આપી દીધું છે અને એમની પાર્ટીમાંથી બી રાજીનામું આપ્યું છે એમણે. તો હવે આના માટે એનું મેઇન કારણ શું હતું કે એમના જે સાંસદો હતા, એમના જે એમપીસ કહેવાય, એ પોતે બી અત્યારે એનાથી નિરાશ હતા, અથવા ઓબ્વિયસ છે કે એનું કામગીરીની અંદર કોઈ પ્રોપરનેસ લાગતી નહોતી. એને કારણે જે નાગરિકો છે એમનો દબાવ બી વધી રહ્યો હતો અને એ પાર્ટીને કારણે એમને જે એકસો સિત્તેર સાંસદ જોઈએ એની સામે એકસો ને ત્રેપન સાંસદ તેના સપોર્ટમાં હતા. આ રીઝનને કારણે ફાઇનલી એમણે એ જ વસ્તુ નોટ કરી છે કે જસ્ટિન ટ્રુડોએ જ્યારે રાજીનામું આપ્યું, એ વિડીયો તમે બી જોયો હશે કે એમણે ક્લિયર કર્યું છે કે જો મારી પાર્ટી જ મારાથી ખુશ નથી તો હું મારા દેશને કઈ રીતે ખુશ રાખી શકું. એટલા માટે થઈને એમણે હવેથી નેક્સ્ટ ઇલેક્શન બી એ નથી લડવાના એના તરફથી. એટલે હવે જો કેનેડાની અંદર જેમાં અનિતા આનંદ છે, સુચિતનો ચહેરો આવી રહ્યો છે સામે, આ ભારતીય મૂળના લોકો બી છે, આ સિવાય ત્યાંના જે પોલિવિયર છે આ બી બની શકે એમ છે. અલ્ટિમેટલી જે બી આવશે એ તો આપણી પાસે અપડેટ આવી જ જશે કે ભાઈ કોણ નવા પીએમ કેનેડાના બનશે. પરંતુ એક વસ્તુ ખાસ જોવા જેવી છે, આને કારણે ઘણા ભારતીયો ઉત્સાહમાં આવી ગયા છે કે ભાઈ હવે બધું ભારતીયો માટે સારું થશે. હા, એક વસ્તુ છે કે ભારતીય મૂળના નાગરિકો કોઈ બી જગ્યાએ આગળ વધે એ ભારત માટે ગર્વની વાત છે. પરંતુ એક વસ્તુ સમજો તમે, પીએમ જે છે એ ઇમિગ્રેશન પોલિસી ડિઝાઇન ના કરતા હોય ક્યારે બી. આજે એક એક્ઝામ્પલ છે કે જો માર્ક મિલર બદલાણા હોત ને, કદાચ આની જગ્યાએ કોઈ ભારતીય આવવાના હોત ને, તો તમે કદાચ આ એક્સપેક્ટેશન વધારે સારી રીતે રાખી શકત, કારણ કે માર્ક મિલર ઇમિગ્રેશન મિનિસ્ટર છે, નહીં કે પીએમ પીએમ ક્યારે બી ઇમિગ્રેશન પોલિસી ડિસાઇડ ના કરતો હોય, એટલા માટે પીએમ જે છે એ ક્યારે બી ઇમિગ્રેશન પોલિસી ડિસાઇડ ના કરતા હોય. એટલે પીએમ વસ્તુ કેવી છે કે એમને એમના દેશને રિગાર્ડિંગ હોય. હા, ફાયદા વિશે વિચારો તો આપણા ભારતીય મૂળના જે લોકો કહેવાય, કદાચ એ આવે તો એ ભારત માટે બહુ મોટી ગર્વની વાત કહેવાય. પરંતુ એને કારણે કદાચ ઘણા લોકો તો એવું બી મને કહ્યું કે ભાઈ, સોશિયલ મીડિયામાં તો એવું બી છે કે હવે તો વધારે વગર આઈએલટીએસે બી કેનેડામાં જઈ શકાશે, વિઝિટરવાળાને બધાને પીઆર કરી દેશે. અમુક લોકો બી છે કે જે બીજાના વિડીયો જોઈ જોઈને વિડીયો બનાવતા હોય, એ લોકોની વાતોમાં બી આવી બધી વાતો, પરંતુ પ્રેક્ટિકાલિટીની અંદર જોવા જાઓ તો આવું બધું ના હોય. પ્રેક્ટિકલ બનો કે તમે કદાચ તમારી જો મહેનત, મેં તમને ઘણા રસ્તાઓ બતાવેલા છે આગલા વિડીયોમાં કે તમે તમારી રીતે જો પીઆર માટેની જે મહેનત અથવા પોઈન્ટ સિસ્ટમને કવર અપ કરવાની કોશિશ કરી રહ્યા છો તો એને કન્ટિન્યુઅસલી રાખજો અને એ બાજુ તમે મહેનત કરતા રહેજો, because આના લીધે કોઈ એવું ડિસિઝન નહીં આવી જાય. કદાચ અનિતા આનંદ જે ભારતીય મૂળના છે એ નેક્સ્ટ પીએમ બી જો બની જશે યા પોલિવિયર બની જશે, તો એવા કોઈ મોટા ચેન્જીસ નહીં આવી જાય કે જેને કારણે તમને સરળતાથી પીઆર આપી દે અથવા તો સરળતાથી શું કહેવાય તમને વિઝિટ વિઝામાંથી વર્ક પરમિટ આપી દેશે. આવું કશું નહીં થવાનું, આવું કંઈ થઈ બી ના શકે, કારણ કે મેં તમને કીધું એ રીતના દરેક ડિપાર્ટમેન્ટ અલગ હોય છે. આ સાથે તે જે પ્રેક્ટિકાલિટી અને ઘણા નોર્મલી અમને ઘણા બી ડીએમ્સ આવ્યા કે ક્લાયન્ટના ક્વેશ્ચન્સ બી આવતા હોય કે સર, હવે તો આપણે જલસા થઈ જશે ભારતીયોને, આમ છે. હા, એક છે, નવી પોલિસીઓ જે બી આવશે એ ઇમિગ્રેશન ડિસાઇડ કરશે અને એને કારણે જે બી ચેન્જીસ થવાના છે એક ભારતીય માટે બહુ સારી વાત જ કહેવાય. પરંતુ આ બધા જે સોશિયલ મીડિયાના તમે જે સાંભળી રહ્યા છો કે જે બેનિફિટ્સ ભારતીયોને મળી જશે એ બધા સાચા નથી. એટલે એટલી બધી આશા ના રાખવી કે આવું બધું જલ્દી જલ્દી ચેન્જીસ થઈ જશે. હું કોઈ નિરાશ નથી કરતો, પણ જે સાચું છે એ સાચું છે, બરાબર છે. એટલા માટે મેં મારો ઓપિનિયન શેર કર્યો છે. તમને આ રિગાર્ડિંગ જે ઓપિનિયન લાગતો અથવા એવું લાગતું હોય કે કેનેડાના નેક્સ્ટ પીએમ કોણે બનવું જોઈએ, તો તમે જરૂરથી કોમેન્ટ કરી તમારો ઓપિનિયન જણાવી શકો છો. અને જો માહિતી સારી લાગી છે તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો શેર કરી દેજો, because spread education, support education, એજ્યુકેશનને always support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.